જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, આજે આપણે એવી એક વાત કરવા જઈ રહ્યા છીએ કે જે સાચી વાત છે પણ કડવી બહુ છે અને કડવી વાતને ગળે ઉતારવીને એ વાત અઘરી છે. કારણ કે આપણે અત્યાર સુધી બધા લોલ ગાડીમાં હાલ્યા છીએ, સાચી ખબર ક્યારેય આપણે કોઈએ કરી નથી. લોકોએ કીધું ને આપણે માની લીધું. આપણે એની અંદર ઊંડા ઉતરીને કોઈથી વિચાર નથી કર્યો કે ભાઈ આ વાત જે થઈ રહી એ કેટલા અંશે સત્ય છે ને કેટલા અંશે ગલત છે. હવે ભારત દેશની અંદર, આપણા હિન્દુ ધર્મની અંદર કોઈ એક ભગવાન નથી, પહેલો મુદ્દો એ. કોઈ એક દેવ નથી, આ બીજો મુદ્દો. પછી આપણા હિન્દુ ધર્મની અંદર સમાનતા નથી, આ ત્રીજો મુદ્દો. હવે સનાતન ધર્મ આપણને શું દિશા બતાવે છે? જ્યારે તમે શું કરી રહ્યા છો? આ ભારતની અંદર સનાતન ધર્મની પરિભાષા શું એ તમે જેને માનીને બેઠા છો ને એવા મહાપુરુષોને મળીને પૂછો કે ભાઈ સનાતન શું છે અને સનાતનમાં વાસ્તવિકતા કેમ છે, હકીકત કેમ છે? રામાયણ જે રહી ને આપણી, એ યોગ વશિષ્ઠ મહારામાયણની અંદર જ્યારે રામ દિવ્ય શક્તિની વાત કરે ને, નો વિશ્વાસ હોય તો યોગ વશિષ્ઠ રામાયણ મંગાવીને વાંચી લેજો ભાઈ. ત્યારે ગુરુ વશિષ્ઠ મહારાજને કહે કે હે રામ, તું જે દેવી શક્તિની વાત કરશો ને એ સત્ય નથી. આ યોગ વશિષ્ઠ મહારામાયણમાં લખ્યું છે. અને એને એવું પણ કહેવામાં આવ્યું છે કે હે રામ, આ ધરતી અને આકાશ આ બેનું મિલન થાય તો કે ન થાય, તો આ વસ્તુ એવી છે કે દેવ તારી સાથે મળી શકે નહીં, કારણ કે છે નહીં.
પછી હિન્દીમાં લખેલી તુલસીકૃત રામાયણ, જ્યાંના 24મા પેજ ઉપર આદિકવિ સંત તુલસીદાસ મહારાજ લખે છે કે સગુણ બ્રહ્મ રામ और निर्गुण બ્રહ્મ રામ, इन दोनों से बड़ा है એક નામ. છેલ્લે તુલસીની કલમ થાકી જાય અને એવો જજમેન્ટ આપે કે मैंने कहाँ तक नाम की बड़ाई कहूँ, खुद राम ये नाम के गुण गाने के लिए सशक्त नहीं है, સમર્થ નહીં है. આ તુલસીદાસની હિન્દીમાં લખેલી રામાયણ, જેના રામાયણના માતમમાં 24મા પેજ ઉપર લખ્યું છે, વાંચી લેજો. કારણ કે એને નામ અને નામીની વ્યાખ્યા કરી છે કે जैसे स्वामी के पीछे सेवक चलते हैं, ऐसे ही नाम के पीछे नामी चलते हैं. वही बात का तो पता है ही नहीं, કારણ કે તમે પૂછ્યું જ નથી કોઈને, તમે કથાકારોને નથી પૂછ્યું, તમે કોઈ તમારા ધર્મ ધુરંધર ગુરુઓને નથી પૂછ્યું. એ લોકોએ તમને કીધું, તમે માની લીધું. શા માટે માની લો છો? સાચી વસ્તુની ખોજ કરો અને એને કહો. આપણી હિન્દુ ધર્મની ગીતા એ પણ એવું કે 7મા અધ્યાયમાં કૃષ્ણ અર્જુનને ચોખ્ખું કહે કે હે અર્જુન, બુદ્ધિહીન લોકો મારા અસલી અપ્રગટ સ્વરૂપને નહીં માનતા, મને મૂર્તિ અને પદાર્થમાં જુએ છે. આ બુદ્ધિ વગરના જે રહ્યા ને, એ હું ન દેખાવ ને એવો જે ભગવાન છે ને, એને કોઈ માનતા નથી, મને મૂર્તિમાં ફિટ કરી દીધો છે. આ બુદ્ધિ વગરના હોય, આ બુદ્ધિ વગરના કીધા છે ભાઈ કૃષ્ણએ, તોય ખબર નથી પડતી. મૂર્તિ પૂજા કરનારા બુદ્ધિ વગરના છે, એ ભારતની ગીતા બોલે છે. मैं नहीं कहता हूं, मगर अपनी गीता कहती है. आप जाके पढ़ लीजिए. और એક એક મહાપુરુષના એક એક શબ્દોને ઉઠાવીએ, એક એક મહાપુરુષની એક એક વાતને ઉઠાવીએ. ગોરખનાથ મહારાજ એ પણ એવું કહે કે હે મનસા માલણ જાગતા નરને સેવીએ તો મળે મોટા નૂરીજન દેવ. આ પથ્થર પૂંજે હરી મળે તો મેં પૂંજું ગીરી રાય. જે પથ્થરની ચક્કી બનાવી એમાં અનાજ પીચ પીચ કર સમાજ ખાય. એક પથ્થરની ઉપર શિલ્પકાર પગ મૂકીને ટાંકણથી હથોડા મારીને મૂર્તિ ઘડે. જો એ મૂર્તિમાં સાચ હોય તો તો એ ઘડનારને કાનો ખાય?
અને બહુ અગત્યની વાત, મેં કોરોના સમય પર ફેસબુક પર લાઈવ વિડીયો મારો આપ્યો હતો જય અલખ ધણી ચેનલમાં, અને એમાં આપણે કીધું હતું કે ભારતના હરેક મંદિરોમાં રહેનારા કરોડો રૂપિયાનું દાન સ્વીકારનારા પૂજારીઓ, અત્યારે આ મહામારી આવી છે કોરોનાની, કાયમ તમે એવું કહેતા હતા જનતાને કે અહીંયા ભગવાન સાક્ષાત્કાર છે, અહીંયા ભગવાન પ્રગટ છે અને અહીંયા તમામ કામ થાય છે. તો તેથી આપણે કીધું હતું કે હે પૂજારીઓ, આજ ભારતની જનતાને તમારી મૂર્તિમાં રહેલા ભગવાનની પાસે પોતાના બચાવ માટે આવવાની ફરજ પડે છે. આજ હવે એને ઉગારી લો. ત્યારે આ મંદિરોવાળા આજ પાછા દુકાનો ખોલીને બેસી ગયા. એ લોકો તાળા ઠોકીને વ્યા ગયા હતા. શું કામ? કે મંદિરમાં ભગવાન નથી. અગર જો ભગવાન હોય તો ત્યાં તાળા ન લાગે. તમે જે ઘરમાં રહો છો એ ઘરમાં તમારી હાજરી હોય તો તાળું ન લાગે, પણ તમારે બહારગામ જવાનું થયું હોય તો તાળું મારવું પડે, એ સીધી વાત છે. એટલે એક સંતોએ પણ એવું કીધું છે, કબીર સાહેબે એવું કીધું કે એક ભૂવો બીજો ભૂવો ભૂવા 18 લાખ ભૂવા, સાચી માતાની ગમ પડી નહીં, આ તો ધૂણી ધૂણીને મુવા. હે કબીર કે ઈ માર્ગડા મારે નથી જોવા. આ મેં નથી કહેતું, આ મહાપુરુષોએ કીધું છે. અગમની વાત રામદેવજીએ કરી છે. ભારતના દરેક સંતોએ કોઈ મૂર્તિ પૂજા કરવાનો ઈશારો નથી કર્યો. મૂર્તિ પૂજાને છોડી તમને ઓળખવાનો ઈશારો કર્યો છે. ભારતના મહાપુરુષોએ એક જ ઈશારો કર્યો છે કે ભાઈ તમે તમને ઓળખી લો, તમે આ ભારતની તમામ જનતાને ઓળખશો, પણ જો તમે તમને નહીં ઓળખી શકો ને તો આ જીવનમાં મળેલો ફેરો તમારો અફળ જશે. માટે પોતાના માટે સત્ય ઘટનાને સમજી લો.
પછી મેં એક વિડીયો 2 દિવસ પહેલાં મૂક્યો હતો, એમાં તો મારી કોઈ વાત છે નહીં, જે ભુવાજી બોલે છે ને એનો મેં પ્રત્યુત્તર આપ્યો છે ભાઈ. અને આપ ઘણા એમાં કોમેન્ટ કરી છે, મને વાંધો નથી, કારણ કે જ્યાં તમને ખબર ન પડતી હોય તો તમે ગમે એ બોલી શકો છો, તમે સ્વતંત્ર છો. પણ આ કોમેન્ટ કરવાવાળા જે રહ્યા ને એ દરેક હનુમાનજીને માનતા હશે, કોઈ નરસંગને માનતા હશે, કોઈને કોઈ વીરને માનતા હશે, તોય તમારા વીર એના સરદાર છે આ ભુવાજી. મેં તો એ કીધું છે કે તમે આ વીરનું 64 જોગણીનું અપમાન કર્યું છે, અને એ અપમાન કર્યું છે એટલે માફી માગવાનું કીધું છે, નહીંતર તો મારે એને માફી માગવાનું શું કામ કહેવું જોઈએ? પછી હા, આવો પડઘો પાડવા માટે આ ભોળી પ્રજાને ગુમરાહ કરવાનું કામ થઈ રહ્યું છે. ત્યાં એ અમારી ફરજમાં આવે છે કે ઘટના સત્ય જે રહીને એ જણાવવી જાહેર જનતાને કે કોઈના થકી કોઈ કામ થાય નહીં ભાઈ. તમારો પોતાનો વિશ્વાસ હોય ને, તમારું મન અડગ હોય ને, તો એ તમારો વિશ્વાસ કામ કરે. બાકી આ જગતમાં કોઈની શક્તિ કોઈને કામ કરતી નથી. કારણ કે તત્વ સાર ત્રણ લોકમાં પરમ તત્વ જે રહ્યું ને એ અખંડ છે. એ આ સાધના કરવાવાળા સાધે ને, એનું જંતર મંતર બોલે ને, એ કોના આધારે બોલે છે એની ઈવડેને ખબર નથી. એ ખાલી સાધના કરી શકે છે. પછી એમના વીર પીરને અગર એમના ઓલિયા હોય કે પછી જે કાંઈ સિદ્ધિઓ પ્રાપ્ત કરી હોય એને એમ કે જા સાગરનાથને પાડી દે અને જા સાગરનાથને વલોવી નાખને હૃદયમાં એની અંદર ઉતરીને આરો પાડી અને સીન ભીન કરી નાખ, એ તો તાકાતની મારી વાત છે. શું કામ ખબર છે કે ઇતિહાસ મેં સાંભળ્યો છે, રામાયણનું હનુમાનજીને એમ કહેવામાં આવ્યું હોય કે રામે જ્યાંને, ટૂંકમાં હું કહું છું, આખો ઇતિહાસ બોલવા નથી જતો કારણ કે તો વિડીયો લંબાઈ જાય, કે જે નામીને અને નામની વાતમાં જે ગુરુ દુર્વાસાને ગુરુ વશિષ્ઠને પગે લાગવાનું શરૂ કર્યું વિશ્વામિત્રને મૂકીને, એટલે વિશ્વામિત્રએ રામને આદેશ કર્યો કે હે રામ, સવારે સૂર્યોદય થાય ને એટલે બ્રહ્માસ્ત્રથી હનુમાનની છાતીને ભેદી નાખો. આખી અવધ ધ્રુજી ગઈ, આખી સભા ધ્રુજી ગઈ. ઓ જે હનુમાનજી આટલું બધું કામ કર્યું હોય રામનું, અને એની માથે આવો ધૂલો. એટલે પોતાના બચાવવા માટે દરેક માણસ ગમે ત્યાં વલખા તો મારે જ. એટલે હનુમાનજી દરેકને પૂછી વળ્યા કે ભાઈ, આ બ્રહ્માસ્ત્રમાંથી બચવા માટેનો કોઈ ઉપાય કરો? તો કોઈએ નો હા પાડી. અને ગુરુ વશિષ્ઠ મહારાજની પાસે જઈને ઉભા રહ્યા અને કીધું, બાપુ, મને રામના ધનુષ્યમાંથી છૂટે જો બ્રહ્માસ્ત્ર, એમાંથી બચવા માટેનો કોઈ ઉપાય કરો. ત્યારે ગુરુ વશિષ્ઠ કહે છે કે હે ભાઈ હનુમાન, આવું શા માટે આવ્યું? તો કે મને બીજી ખબર નથી, મેં તો આપને વંદન કર્યા અને આવડો આવ્યું. તો કે તારે મને વંદન ન કરવા જોઈએ? તો કે મને ખબર નથી કે હું હનુમાન કોણ છું, ઈવડી વાત ના ગુરુ મારા ગુરુ રામ છે અને એમના ગુરુ મને એમ હતું કે વિશ્વામિત્ર છે, પણ મને ખબર પડી કે એ હું હનુમાન કેમ છું. રામને એવી જે જાણ કરાવી કે તું રામ કેમ છો, એ વાતના ગુરુ આપશો, એટલે મારે તમને પહેલાં વંદન કરવાની ફરજ પડે. ત્યારે ગુરુ વશિષ્ઠ હનુમાનજીને કહે કે ભાઈ, તને આ વાત કોણે બતાવી? તો કે નારદે. તો કે એને પૂછ. અને હનુમાનજી નારદની પાસે જાય અને નારદને કહે કે હે નારદ મુનિ, હવે આમાંથી ઉપાય? તો કે કેમ? તો કે આ તો બ્રહ્માસ્ત્રથી મારી છાતી ભેદી નાખવાની વાત છે. તો કે તને ખબર જ લાગતી નથી તું હનુમાન કોણ છો એ. તો કે એ તો મને ખબર છે. તને જો ખબર હોય ને તો તું બ્રહ્માસ્ત્રથી ન ડરે. તો કેમ? તારો રામ જે બ્રહ્માસ્ત્ર છોડે ને, તો કે હા. એમાં તું છો? તો કે હા. તો ધ્યાન ધરીને બેસી જાય, એનું બ્રહ્માસ્ત્ર તારી પાસે ન આવે ભલા માણા. અને બાપુ સરયુ નદીને કિનારે બે કલાક આસન કરીને હનુમાનજી બિરાજમાન થઈ જાય અને સૂર્યોદય થાય એટલે આખી અવધ જોવા નીકળ્યો હોય. એમાં ગુરુ વશિષ્ઠ રામને આદેશ કરે, હે રામ, તને મારો હુકમ છે કે તારા ધનુષમાંથી ભાથામાંથી એક તીર લઈ અને બ્રહ્માસ્ત્ર મંત્ર ભણી અને રામ હનુમાનજીની છાતીને છેદી નાખું.
એમ કહેવાય છે કે બાપુ તીર ચલાવે છે, પણ જ્યાં હનુમાનજી બેઠા હતા ને ત્યાંથી 10 કદમ છેટે રહે ને એટલે એમાં જે પાવર હતો ને એ લય થઈ જાય, લુપ્ત થઈ જાય. કારણ કે એમાંય પણ હનુમાનજી બિરાજમાન હતા. એક ભૂમિકા એવી નથી કે જ્યાં તમે નથી ભાઈ. વિશ્વામિત્ર બીજી વાર કહે કે ચલાવો બીજું, કમાનથી સટકે અને 10 કદમ જઈને પડી જાય, ત્યાં એની તાકાત ખત્મ થઈ જાય, લુપ્ત થઈ જાય. વિશ્વામિત્રને તોય સમજાણું નહીં, કારણ કે જેને માનની પડી હોય, જેને પોતાના મોભાની પડી હોય, જેને કાંઈક હું સૌ આવું ઘમંડ હોય, એ ન સમજી શકે. અંતિમ શબ્દોને એ ન સમજી શકે. ત્યારે વિશ્વામિત્ર ત્રીજી વાર કહે કે ચલાવો, અને કમાનમાંથી સટકે બાણ તરત પડી જાય. છતાંય વિશ્વામિત્ર કહે ચલાવો ચોથું. ત્યારે વિશ્વામિત્રને રામે કહી દીધું ત્રણ વખત બાણ માર્યા મેં. મહારાજ દશરથ નંદન રામ બાણ છોડે, આપનો શિષ્ય અને હનુમાન સુધી ન પહોંચે એવું થોડું બને? તો આવું કેમ બન્યું? આ તો બન્યું છે. એટલે નારદ આવીને ઉભા રહ્યા, મહારાજ આપ કહેતા હતા ને કે નામી શ્રેષ્ઠ છે, એટલે કે હા, તો આ તીર મારે ને જે હનુમાનને, તો હા, એ કોણ? તો કે એ નામી પુરુષ છે. ઉસસે કુછ હુઆ? તો કે નહીં. એટલે નો થયું કાંઈ હનુમાનને કે હનુમાનજીએ અત્યારે નામનું ભજન કર્યું છે શરૂ. જેની પાસે નામની તાકાત છે, જેને નામને સર્વોપરી માન્યું છે, જેને નામને વ્યાપકતાની સાથે જોડી અને પોતાના લક્ષ્યમાં રાખ્યું છે, એને આ જગતની કોઈ મહેલી મુરાદ શું નહીં શકે, क्योंकि इतनी ताकत है इनमें। इस बात पर भरोसा रखना बहुत बड़ी बात है और गंभीर भी है। इसलिए हमें कभी डरता नहीं है, क्योंकि मृत्यु तो कभी भी आता है और सही कहना ये हमारी फर्ज है। એટલે તો કોઈ ઘમંડ કરે અને એમાંય ધર્મના નામે ઘમંડ કરે અને કોઈને નીચા દેખાડવાની વાત કરે, કાલની વ્યક્તિ એમ કહે કે અનંત સમય પહેલાંના જે મહાપુરુષોને મહાવીરો જે રહ્યા એનો હું સરદાર છું અને તમે લોકો માની લો છો એવડી વાતને, સારી વાત કહેવાય ભાઈ, તમને મુબારક બધાને.
બાકી આ એક સમય તમને બધાને યાદ આવશે, કારણ કે આવું ઘણાયને આ ભારતમાં ઘણું થયું, આવા તો ઘણા ખેલ થઈ ગયા. ત્યાં તો ભોળાદમાં તો હજી કંઈ જ આવતું નથી, એટલા માણસો ઘણી જગ્યાએ આવતા હતા. બાપુ એના હતા પતા નથી રહ્યા, કારણ કે ખોટ ન હાલે ને, એ કેટલું ચાલે. અંતે ખોટી તો ખોટ છે, સહી તો નથી. એટલે મેં જે કીધું છે એ સત્ય કીધું છે, અને આપને સત્ય સમજવાની અને સત્યને સહન કરવાની સામર્થ્ય ન હોય તો એમાં તો કંઈ મારો વાંક છે નહીં. મારી ફરજમાં આવ્યું તો એને કીધું છે, એમાં કોઈ નવાઈ નથી. અને હજી એ પણ કોઈ આવું ચિત્ર દેખાશે તો મારું આ શરીરમાં પ્રાણ હશે તો હું જરૂર એને પ્રશ્ન કરીશ, કારણ કે મારી ફરજ છે. મારે આ અંધવિશ્વાસ અંધશ્રદ્ધામાં રહેલા માણસોને એકવાર ટકોર કરવી એ મારી ફરજ છે. સ્વીકારવું ન સ્વીકારવું એ તો ભાઈ તમારો મત છે ને તમારી વાત છે. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.